આપનું હાર્દિક સ્વાગત છે કે જેમાં આપણે ધોરણ 11 અને 12 અર્થશાસ્ત્ર વિષયના કેટલાક ચેપ્ટર અને એમાં આવતા કેટલાક પ્રશ્નો અને મુદ્દાઓની સમજ મેળવી રહ્યા છે. આજે ધોરણ 11 માટે પ્રકરણ નંબર 4 પુરવઠાના સંદર્ભમાં એક પ્રશ્નને આપણે સમજવાના છીએ. પુરવઠો એટલે શું? પુરવઠાને અસર કરતા પરિબળો. 3 કે 5 ગુણમાં મોટાભાગે પૂછાય છે આ પ્રશ્ન. પુરવઠો એટલે શું પહેલા એ જોઈએ તો પુરવઠો એટલે ચોક્કસ સમયે અને ચોક્કસ કિંમતે ઉત્પાદક ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા શક્તિ અને તૈયારી ધરાવતો હોય, દર્શાવતો હોય તો તેને આપણે શું કહીશું? પુરવઠો. રિપીટ કરું છું, ચોક્કસ સમય અને ચોક્કસ કિંમતે ઉત્પાદક ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા શક્તિ અને તૈયારી દર્શાવતો હોય, ધરાવતો હોય તો તેને આપણે શું કહીશું? પુરવઠો. ઓકે, એમાં પણ 5 તત્વો મહત્વના છે જે માંગની અંદર આપણે બોલ્યા છીએ: ચોક્કસ સમય, ચોક્કસ કિંમત, ઈચ્છા શક્તિ અને તૈયારી. ઓકે, આગળ વધીએ, પુરવઠાને અસર કરતા પરિબળો. તો પુરવઠાને અસર કરતા પરિબળોને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવે છે, વસ્તુની કિંમત અને વસ્તુની કિંમત સિવાયના પરિબળો. વસ્તુની કિંમત સિવાયના પરિબળોને અન્ય પરિબળો તરીકે પણ ઓળખવામાં આવે છે. આ અન્ય પરિબળોમાં બીજા કયા આવશે? તો ઉત્પાદનના સાધનોની કિંમત, ટેકનોલોજીની કક્ષા, ભવિષ્યમાં ભાવો અંગેની અટકળ અને અન્ય પરિબળો. ઓકે, ડીપમાં ત્યારે પછી જોઈએ છીએ. પહેલા એક પછી એક મુદ્દાને આપણે સમજતા જઈએ. પહેલું લખ્યું છે વસ્તુની કિંમત અને પુરવઠો. સમજવા માટે લખું છું ખાલી, વસ્તુની કિંમત અને પુરવઠો. ઉત્પાદક હંમેશા વસ્તુની કિંમત ને ધ્યાનમાં રાખીને પોતાની પાસે રહેલા જથ્થામાંથી ઉત્પાદનનો કેટલોક ભાગ તે બજારમાં વેચવા માટે તૈયાર થાય છે. કિંમતને એક નિર્ણાયક મહત્વનું પરિબળ ગણવામાં આવે છે, કારણ કે ઉત્પાદક કે વેપારી મહત્તમ નફા માટે કામ કરતો હોય ત્યારે વસ્તુની કિંમત જો વધે તો તે વધુ પુરવઠો બજારમાં વેચવા માટે તૈયાર થાય છે. કેમ? કારણ કે કિંમત વધતા એનો નફો પણ શું થઈ જાય છે? વધી જાય છે. એટલે તે પુરવઠામાં શું કરે છે? વધારો. અને એ જ રીતે આપણે બોલીએ, કિંમત ઘટે છે તો તે ઓછો પુરવઠો વેચવા માટે તૈયાર થાય છે, કારણ કે એનો નફો ઘટી જાય છે. આમ વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? સીધો.
વસ્તુની કિંમત વધતા ઉત્પાદક પુરવઠો વધારે છે, વસ્તુની કિંમત ઘટતા ઉત્પાદક પુરવઠો ઘટાડે છે. આમ બંને વચ્ચે સંબંધ કેવો છે? સીધો સંબંધ છે. ઓકે, નંબર 2, વસ્તુની કિંમત સિવાયના પરિબળો. તો વસ્તુની કિંમત સિવાયના પરિબળોમાં પહેલું લખ્યું છે ઉત્પાદનના સાધનોની કિંમત. ઉત્પાદક માટે ઉત્પાદનના સાધનોની કિંમતને ધ્યાનમાં લો તો જે પણ કહીએ એને મકાન કે જમીન લીધી છે એનું ભાડું, તે પછી કર્મચારીઓને ચૂકવાતો પગાર, કાચા માલની અંદર એની કિંમતમાં વધારો થવો, આ એવા પરિબળો છે કે જે ઉત્પાદકને જે તે વસ્તુના ઉત્પાદન પડતર પર કિંમતમાં વધારો કરે છે. એટલે કે આવા બધા ખર્ચ જો વધે, જમીનના માલિકને ચૂકવાતું ભાડું, શ્રમિકોને ચૂકવાતું ભાડું, એ સિવાય કોઈ પણ રીતે જે પણ ચીજ વસ્તુના ઉત્પાદનમાં રો મટીરિયલ તરીકે વપરાય છે અથવા તેની પડતર કિંમતમાં વધારો કરે છે અથવા ઘટાડો કરે છે, એવા કોઈ પણ પરિબળોને કારણે ઉત્પાદનના સાધનોની કોઈ પણ ઉત્પાદનના સાધનની કિંમતમાં જો વધારો થાય છે, ઉત્પાદનના સાધનોને વધુ કિંમત ચૂકવવી પડે છે, કિંમત વધે છે, તો ઉત્પાદકને તે ચીજ વસ્તુની પડતર કિંમત ઊંચી આવે છે, એટલે કે તેનો નફો ઓછો થઈ જાય છે. એટલા માટે તે પુરવઠો ઓછો બજારમાં મૂકશે, ઉત્પાદન ઓછું કરશે, એના કારણે પુરવઠો પણ ઓછો મૂકશે. ઉત્પાદનના સાધનોને ચૂકવાતી કિંમત જો વધુ હશે તો ઉત્પાદનનું પ્રમાણ ઘટાડે છે અને એના કારણે પુરવઠો પણ ઘટે છે. અને એનાથી વિરુદ્ધ જો ઉત્પાદનના સાધનોને ચૂકવાતી કિંમતમાં ઘટાડો થાય, જમીન કે મકાનના માલિકને ચૂકવાતા ભાડામાં ઘટાડો થયો, શ્રમિકોને ચૂકવાતું વેતન એમાં ઘટાડો થયો, જે પણ રો મટીરિયલ કાચા માલ તરીકે જે વસ્તુના ઉત્પાદનમાં મહત્વનું છે એવી ચીજ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો પણ, એટલે કે ઉત્પાદનના સાધનોની કિંમતમાં ઘટાડો થાય તો ઉત્પાદક વધુ ઉત્પાદન કરશે અને પુરવઠામાં શું થશે? વધારો, પુરવઠો વધશે. ઓકે, પુસ્તક પ્રમાણે જરા ધ્યાન દોરું તો ઉત્પાદન ખર્ચમાં ફેરફાર થતો ફેરફાર એ પુરવઠાને અસર કરે છે. જમીનના માલિકોને ચૂકવાતું ભાડું, શ્રમિકોના વેતનમાં થતો ઘટાડો, અન્ય પરિબળોને કારણે ઉત્પાદન ખર્ચ ઘટે તો વસ્તુના પુરવઠામાં વધારો થાય છે અને એ જ પ્રમાણે ઉત્પાદન ખર્ચ ઘટવાથી નફાની શક્યતા વધી જાય છે. તેથી ઉત્પાદકો વધુ વસ્તુઓનું વેચાણ કરવા માટે એમને પ્રોત્સાહન રહે છે, એટલે વધુ ઉત્પાદન કરે છે અને તેથી પુરવઠો વધે છે.
અને આનાથી બિલકુલ વિરુદ્ધ પરિસ્થિતિમાં જો ઉત્પાદન ખર્ચ વધે છે તો નફો ઘટતા, પડતર કિંમત ઊંચી જતા નફો ઘટતા ઉત્પાદન ઘટાડે છે અને વસ્તુનો પુરવઠો પણ ઘટાડે છે. આમ ઉત્પાદનના સાધનોની કિંમત એ પુરવઠાને અસર કરતું એક અન્ય પરિબળ. નંબર 2, ટેકનોલોજીની કક્ષા. ટેકનોલોજી એને કહી શકાય કે જે ઉત્પાદકનો સમય, શક્તિ અને નાણાં અથવા તો સમય શક્તિનો વ્યય થતો બગાડ ઓછો કરતો હોય એને આપણે કહી શકીએ ટેકનોલોજી. એટલે કે જો ઉત્પાદક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઉત્પાદન કરે છે, ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, તો તે ઓછા સમયમાં સારા ગુણવત્તાવાળી નીચી કિંમતે, પડતર કિંમતે વસ્તુનું ઉત્પાદન શક્ય બનાવશે. ટેકનોલોજીનો ઉપયોગ જો વધુ પ્રમાણમાં કરતો હશે, મેક્સિમમ ટેકનોલોજી દ્વારા ઉત્પાદન કરતો હશે, તો તે ઉત્પાદક જે તે વસ્તુનું ઉત્પાદન વધુ પ્રમાણમાં કરી શકશે, ગુણવત્તા સભર કરી શકશે. એ ચીજ વસ્તુની પડતર કિંમત નીચી આવશે, કારણ કે તે ટેકનોલોજીનો ઉપયોગ કરે છે એટલે ઓછા સમયમાં વધુ ઉત્પાદન શક્ય બનશે. તો એના કારણે પુરવઠો વધી જશે. જો ઉત્પાદક દ્વારા ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઉત્પાદન કરે છે, વધુ ઉપયોગ કરે છે ટેકનોલોજીનો, તો પુરવઠો વધશે. અને તેનાથી વિરુદ્ધ જો ટેકનોલોજીનો ઉપયોગ ઓછો કરતો હશે તો પુરવઠો ઓછો હશે, કારણ કે ઉત્પાદન તે ઓછું કરી શકશે. એટલે સ્વાભાવિક છે એ ચીજ વસ્તુના ઉત્પાદનમાં પ્રમાણમાં પણ શું થશે? ઘટાડો. ઓકે, ભૂલાય નહીં, સમજવા માટે તમને ખ્યાલ આવે એટલા માટે. એ સિવાય થોડા પુસ્તકના સંદર્ભમાં ધ્યાન દોરું તો એવો મતલબ થાય કે આધુનિક ટેકનોલોજીમાં વર્તમાનમાં મોટા ભાગના જે મોટી કંપનીઓ છે એ ચીજ વસ્તુના ઉત્પાદનમાં ટેકનોલોજીનો જ ઉપયોગ કરે છે અને એના કારણે ચીજ વસ્તુના ઉત્પાદન વધારે છે અને પુરવઠો વધુ બજારમાં મૂકી શકે છે. ઓકે, નંબર 3, ભવિષ્યમાં કિંમતો અથવા ભાવ અંગેની અટકળ. એટલે જો ભવિષ્યમાં જે તે વસ્તુની કિંમત વધવાની છે એવી અટકળ હોય, ધ્યાનથી જરા જોઈ લેજો, ભવિષ્યમાં કિંમતો અંગેની અટકળ, તો વર્તમાનમાં ઉત્પાદક શું કરશે? ફરીથી બોલું છું, ભવિષ્યમાં કોઈ ચીજ વસ્તુની કિંમત વધવાની છે તો વર્તમાનમાં ઉત્પાદક નફો ઓછો મળતો હોવાથી વર્તમાનમાં ઉત્પાદક જે તે વસ્તુના પુરવઠામાં શું કરશે? ઘટાડો. અને ભવિષ્યમાં જ્યારે વધુ કિંમત થશે એ વખતે પુરવઠો વધારશે.
એ જ રીતે વિરુદ્ધ રીતે બોલી શકીએ, જો ભવિષ્યમાં જે તે વસ્તુની કિંમતમાં ઘટાડો થવાનો હોય તો વર્તમાનમાં વધુ લાભ લેવા માટે, નફાનું વધુ પ્રમાણ લેવા માટે વર્તમાનમાં ઉત્પાદક પુરવઠામાં શું કરશે? વધારો. ફરીથી બોલી જાઉં છું, જો ભવિષ્યમાં કિંમત ઘટવાની વધવાની છે એવી અટકળ હોય તો ઉત્પાદક ભવિષ્યમાં કિંમત વધુ મેળવી વધુ નફો મેળવવાનો પ્રયત્ન કરશે, એટલે વર્તમાનમાં તે પુરવઠાના પ્રમાણમાં શું કરશે? ઘટાડો. એ જ રીતે જો ભવિષ્યમાં કિંમત ઘટવાની છે વસ્તુની, તો વર્તમાનમાં તે વધુ કિંમતનો લાભ લેવા માટે પુરવઠાનું પ્રમાણ વધારશે. ઓકે, અન્ય પરિબળોમાં અલગ અલગ છે, થોડી સમજણના માટે ખાલી ધ્યાન દોરું છું. અન્ય પરિબળોમાં આ અન્ય પરિબળો, ચોથો મુદ્દો આપણો, અન્ય પરિબળોમાં પેઢીઓની સંખ્યા, કુદરતી પરિબળો, રાજકીય સ્થિરતા, કાયદો અને વ્યવસ્થા, ત્યારબાદ ઔદ્યોગિક શાંતિ, અને વાહન વ્યવહારની સુવિધા. ટૂંકમાં અન્ય પરિબળોમાં પેટા થોડા મુદ્દા પડ્યા છે. પેઢીઓની સંખ્યા, કુદરતી પરિબળો, રાજકીય સ્થિરતા, કાયદો અને વ્યવસ્થા, ઔદ્યોગિક શાંતિ, વાહન વ્યવહારની સુવિધા. સિમ્પલ લોજિક આપી દઉં છું. આ બધા જ જો પરિબળો હકારાત્મક હોય તો દેશમાં દરેકે દરેક ચીજ વસ્તુનો પુરવઠો વધારે હશે, અને આ બધા જ અન્ય પરિબળોના સંદર્ભમાં જો ઓછા પ્રમાણમાં અથવા તો એના વિરુદ્ધમાં હશે તો જે તે ચીજ વસ્તુના અથવા તો દેશમાં તમામ ચીજ વસ્તુઓનો પુરવઠો ઓછો હશે. સમજીએ શાંતિથી એક એક એક. પેઢીઓની સંખ્યા, જો દેશમાં પેઢીઓની સંખ્યા વધારે હોય તો પુરવઠો વધારે, પેઢીઓની સંખ્યા ઓછી તો પુરવઠો ઓછો. કુદરતી પરિબળો ખેતીના સંદર્ભમાં વધારે થોડું લાગુ પડે, તો જો કુદરતી પરિબળો સાનુકૂળ હોય, ખેતી માટે વરસાદ, હવામાન, બીજું બધું અનુકૂળતા હોય તો ચીજવસ્તુનું એટલે કે ખેતી ક્ષેત્રે થતું ઉત્પાદન એ વધારે થશે તો પુરવઠો વધશે. અને કુદરતી પરિબળો જો પ્રતિકૂળ હશે, અનુકૂળ નહીં હોય તો ઉત્પાદન ઓછું એટલે પુરવઠો ઓછો.
રાજકીય સ્થિરતા, એક પક્ષ સતત દેશમાં પોતાનો વહીવટ કરતો હોય તો એની એક ચોક્કસ વિચારધારા હોય છે, અથવા એમ પણ લઈ શકાય, એ એના વિચારધારાના સંદર્ભમાં પણ આપણે એને સમજાવી શકાય. પણ અત્યારે એવું બોલું કે રાજકીય સ્થિરતા જો પુરવઠાને વધારવાના પક્ષે હોય કે ચીજ વસ્તુઓ મળતી રહેવી જોઈએ ભાઈ, ગ્રાહકને, દેશના લોકોને ચીજ વસ્તુમાં તકલીફ ન પડવી જોઈએ, એવી રીતની થોડી પોલિસી હોય ઉદ્યોગોને માટે, એ પ્રમાણેનું એમનું કહેવું હોય કે ભાઈ ચીજ વસ્તુની અછત ના ઊભી થવી જોઈએ, તમે ઉત્પાદન એટલા પ્રમાણમાં કરો કે જેટલી ગ્રાહકો દ્વારા માંગ થાય છે, તો એ રાજકીય સ્થિરતાના સંદર્ભમાં પણ લઈ શકાય એ રીતે. અથવા એક પક્ષ વધુને વધુ સમય એ શાસનમાં હોય, વહીવટમાં હોય, તો અને એની વિચારધારા એવી હોય કે ચીજ વસ્તુનો પુરવઠો મળતો રહેવો જોઈએ, એની અછત ના સર્જાવી જોઈએ, તો રાજકીય સ્થિરતા હોય દેશમાં તો પુરવઠો વધુ, અને રાજકીય અસ્થિરતા હોય તો પુરવઠો ચીજ વસ્તુઓ અને સેવાઓનો કેવો હશે? ઓછો. સિમ્પલ લોજિક, બહુ વધારે કંઈ લગાડતા નહીં એમાં મગજ. કાયદો અને વ્યવસ્થા, મતલબ તો એવું થયો, કાયદો અને વ્યવસ્થાની વાત આવે તો એનો મતલબ એવો થયો કે દેશમાં શાંતિ હોવી જોઈએ. જો શાંતિ હશે તો ઉદ્યોગોમાં ઉત્પાદન થશે, વધુ ઉત્પાદન થશે અને પુરવઠો વધુ. અને કાયદો અને વ્યવસ્થા જળવાતા નહીં હોય તો એનો મતલબ એવો થયો કે અશાંતિ હશે તો ઉદ્યોગો બંધ રહેતા હશે અશાંતિને કારણે, જે પણ અશાંતિના કારણો હોય એ પ્રમાણે. તો સ્વાભાવિક છે ઉદ્યોગોમાં ઉત્પાદન ઓછું અને પુરવઠો ઓછો થવાનો. ઔદ્યોગિક શાંતિ, માલિકો અને કામદારો વચ્ચે જો સંબંધ મજબૂત હોય, કોઈ પણ પ્રકારના પ્રશ્નો, આંતરિક પ્રશ્નો જે ઊભા થતા હોય અને સરળતાથી સોલ્વ થઈ જતા હોય, ટૂંક સમયમાં સોલ્વ થઈ જતા હોય, ઔદ્યોગિક શાંતિ જળવાતી હોય, તો તે ચીજ વસ્તુના ઉત્પાદનનું પ્રમાણ વધારે અને એના કારણે એનો પુરવઠો પણ વધારે. પણ ઔદ્યોગિક શાંતિ જળવાતી નહીં હોય, માલિકો અને કામદારો વચ્ચે વારંવાર ઝઘડાઓ થતા હશે, તો ચીજ વસ્તુનું ઉત્પાદન ઓછું અને એના કારણે પુરવઠો પણ ઓછો. વાહન વ્યવહારની સુવિધા, ચીજ વસ્તુ ઉત્પાદન તો કરે છે ઉત્પાદક, પણ વાહન વ્યવહારની સુવિધા જો દેશમાં ઉપલબ્ધ ઓછી હોય, ન હોય, ઓછા પ્રમાણમાં હોય, તો પણ તે ચીજ વસ્તુ ઉત્પાદન થયા પછી બજારમાં અન્ય ગામડાઓ સુધી, અંતરિયાળ વિસ્તારો સુધી પહોંચાડી શકાશે નહીં. તો આ અન્ય પરિબળના મતલબમાં અહીંયા વાહન વ્યવહારની સુવિધાનો મતલબ એવો થશે કે જો દેશમાં વાહન વ્યવહારની સુવિધાનો વિકાસ થયેલો હશે તો દેશમાં બધાને પુરવઠો મળી રહેશે, ચીજ વસ્તુ મળી રહેશે, કારણ કે વાહન વ્યવહારની સુવિધાઓ છે તો પુરવઠો વધુ થશે. વાહન વ્યવહારની સુવિધા નહીં હોય, પહોંચાડવો છે પણ સુવિધા નથી તો પહોંચશે નહીં, તો પુરવઠો ઓછો દેખાશે.
ટૂંકમાં કહું તો વાહન વ્યવહારની સુવિધા વધારે તો પુરવઠો વધારે, વધુ પ્રમાણમાં વધુ પ્રકારની સુવિધાઓ હશે તો પુરવઠો વધારે, અને વાહન વ્યવહારની સુવિધાનો એટલો બધો વિકાસ નહીં થયેલો હોય તો દેશમાં જે તે વસ્તુનો પુરવઠો કેવો હશે? ઓછો. આ રીતે અન્ય પરિબળોમાં પેટા મુદ્દાઓને કદાચ આપ સમજાવી શકો તો એ રીતે વિસ્તારથી સમજાવી શકો. રિપીટ કરું છું ઔપચારિક મુદ્દાઓની સાથે. પુરવઠો એટલે શું? પુરવઠાને અસર કરતા પરિબળો, 3 કે 5 ગુણમાં પૂછાતો આ પ્રશ્ન. તો પુરવઠો એટલે શું? તો ઉત્પાદક ચોક્કસ સમયે અને ચોક્કસ કિંમતે ઉત્પાદક ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા શક્તિ અને તૈયારી ધરાવતો હોય તો તેને પુરવઠો કહે છે. પુરવઠાને અસર કરતા પરિબળો, તો મુખ્ય બે પરિબળો. અસર કરતા પરિબળો મુખ્ય બે છે. એક વસ્તુની કિંમત અને બીજું વસ્તુની કિંમત સિવાયના પરિબળો, અથવા કેટલીક વખતે કિંમત સિવાયના પરિબળો, એનું બીજું નામ અન્ય પરિબળો. એમાં પેટા મુદ્દા ઉત્પાદનના સાધનોની કિંમત, ટેકનોલોજીની કક્ષા, ભવિષ્યના ભાવો અંગેની અટકળ, અન્ય પરિબળો. અન્ય પરિબળોમાં આપણે ટોટલ પેટા બીજા 6 મુદ્દા લખ્યા છે. પેઢીઓની સંખ્યા, કુદરતી પરિબળો, રાજકીય સ્થિરતા, કાયદો અને વ્યવસ્થા, ઔદ્યોગિક શાંતિ, વાહન વ્યવહારની સુવિધાનો વિકાસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે આપણે નવા નવા ધોરણ 11 માટે પણ અર્થશાસ્ત્ર વિષય માટે નવા વિડીયો આપની સમક્ષ મૂકતો જ રહેવાનો છું. આપ આ વિડીયોને જોઈને આપણા વિષયને વધારે સારો કરો, સમજણ તમારી વધે એ જ હેતુથી આપની સમક્ષ વારંવાર યુટ્યુબ ચેનલ દ્વારા આવી રહ્યો છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલાય નહીં. અને જે પણ અત્યારે હાલ મને સબસ્ક્રિપ્શન મળી રહ્યા છે, જે પણ મને તમારા તરફથી પ્રેમ મળી રહ્યો છે, સહકાર મળી રહ્યો છે, એ સતત ચાલુ રહે. ગામડાના વિદ્યાર્થીઓ સુધી પણ આપ આ મારા યુટ્યુબ ચેનલને પહોંચતી કરો એવા સહકારની વિનંતી સાથે અહીંયા સુધી રાખીએ છીએ. Okay, thank you, thank you, thank you.